પ્રકરણ 13નો છેલ્લો ટોપિક શંકુનો આડછેદ. અહીંયા આકૃતિમાં બતાવ્યા મુજબ જો શંકુને નો પાયો જે છે તેને સમાંતર સમતલથી આપણે કાપી લઈએ, શંકુનો ઉપરનો ભાગ છૂટો પાડી દઈએ, તો નીચેનો જે ભાગ વધ્યો તે શંકુનો આડછેદ છે. શંકુ અને શંકુના આડછેદના સૂત્રોની સરખામણી કરવાથી તે સહેલાઈથી યાદ રહી જાય છે, માટે મેં તેની સરખામણી બતાવી છે તમને. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તળિયા વગર પાઈ આર એલ છે, જ્યાં એલ વર્ગ બરાબર એચ વર્ગ વત્તા આર વર્ગ. હવે શંકુના આડછેદમાં બે ત્રિજ્યા મળશે. આકૃતિમાં બતાવ્યા મુજબ જે મોટી ત્રિજ્યા છે તળિયાની તેને આપણે R1 કહીએ છીએ અને ઉપર નાની છે તેને R2 કહીએ છીએ. તો જ્યારે ક્ષેત્રફળ શોધીએ ત્યારે શંકુમાં તો એક જ ત્રિજ્યા આર હતી, આમાં બે છે, માટે બંનેનો સરવાળો કરીએ છીએ. એટલે કે પાઈ R1 વત્તા R2 કૌંસમાં લેશું એલ. એલ વર્ગ મેળવતી વખતે આપણે આ જ R1 અને R2 ની બાદબાકી કરવાની છે. બાકી તમે સરખામણી કરો, બંને સૂત્ર સરખા જ છે, માત્ર આમાં એક ત્રિજ્યા છે માટે આર લીધું, આમાં બે ત્રિજ્યાઓ છે માટે તે બંનેનો ઉપયોગ કર્યો. હવે કુલ સપાટીનું ક્ષેત્રફળ તો પાઈ આર કૌંસમાં આપણે એલ વત્તા આર લઈએ છીએ શંકુમાં, જ્યારે શંકુના આડછેદમાં આરની જગ્યાએ R1 plus R2 એટલે એ સૂત્ર તો ફિક્સ રહ્યું, પ્લસ તળિયાનું ક્ષેત્રફળ વર્તુળાકાર પાઈ R1 square, ઉપરનું ટોપ પણ વર્તુળાકાર છે પાઈ R2 square. તો જરૂરિયાત મુજબ ફક્ત તળિયું કયું હોય તો પાઈ R1 square, ફક્ત મથાળું હોય તો પાઈ R2 square, દાખલાની જરૂરિયાત મુજબ આપણે તે લઈશું. છેલ્લું સૂત્ર છે ઘનફળનું સૂત્ર. શંકુનું ઘનફળ છે 1/3 પાઈ આર સ્ક્વેર એચ. શંકુના આડછેદના ઘનફળનું સૂત્ર છે 1/3 પાઈ આર સ્ક્વેરની જગ્યાએ આપણે R1 plus R2 લીધા છે ક્ષેત્રફળમાં. તો આપણે જાણીએ છીએ, જરા યાદ રાખવાની એક ટ્રીક તમને બતાવું કે ધારો કે આપણે આરની જગ્યાએ R1 plus R2 નો વર્ગ લઈએ તો આપણે જાણીએ છીએ આનું વિસ્તરણ સૂત્ર છે R1 square plus R2 square plus 2 R1 R2. તો આ 2 R1 R2માંથી 2 આપણે કેન્સલ કરી દેવાનો છે. બાકી અહીંયા સરખું જ છે. જો 1/3 પાઈ અને એચ એ તો સરખા જ છે. આર સ્ક્વેરની જગ્યાએ R1 plus R2 નો સ્ક્વેર લઈએ તો જે સૂત્ર આપણું વિસ્તરણનું છે તેમાંથી બે કાઢી અને બાકીનું આપણે લખીએ તો શંકુના આડછેદનું ઘનફળ સહેલાઈથી આપણને મળી જાય છે. તો આ રીતે આ સૂત્રો આપણે યાદ રાખવાના છે. હવે આગળ આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને સ્વાધ્યાય 13.4 કરીશું.
સ્વાધ્યાય 13.4નો પ્રશ્ન 1. 14 સેન્ટીમીટર ઊંચાઈવાળા પીવાના પાણીનો પ્યાલો શંકુના આડછેદના આકારનો છે. બંને વર્તુળાકાર છેડાના વ્યાસ 4 સેન્ટીમીટર અને 2 સેન્ટીમીટર હોય તો આ પ્યાલાની ક્ષમતા શોધો. ક્ષમતા એટલે ઘનફળ. તો આકૃતિમાં આપણે બતાવ્યું છે તેમ 14 સેન્ટીમીટર ઊંચાઈ છે પ્યાલાની. વર્તુળાકાર છેડામાં એકનો વ્યાસ 4 સેન્ટીમીટર છે એટલે ત્રિજ્યા 2 સેન્ટીમીટર થશે અને બીજાનો વ્યાસ 2 સેન્ટીમીટર છે માટે ત્રિજ્યા 1 સેન્ટીમીટર થશે, જે આપણે લખી લઈએ. તો અહીંયા R1 2 centimetre, R2 1 centimetre, H 14 centimetre જે પ્યાલાનું ઘનફળનું સૂત્ર છે, એટલે કે શંકુના આડછેદના ઘનફળનું સૂત્ર આવશે કારણ કે પ્યાલો શંકુના આડછેદ આકારનો છે. તેમાં આપણે કિંમત મૂકીએ તો 1/3 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા 14 કૌંસમાં R1 છે 2, તેનો વર્ગ વત્તા 1નો વર્ગ વત્તા 2 ગુણ્યા 1. 7 દુ 14, બીજા કોઈ છેદ નહીં ઉડે, બરાબર 44ના છેદમાં 3 કૌંસમાં 2નો વર્ગ 4 વત્તા 1 વત્તા 2 એકા 2 બરાબર 44ના છેદમાં 3 કૌંસમાં 5 અને 2 7, સરવાળો થશે 7. 44 ગુણ્યા 7 કરીએ તો 308 છેદમાં 3. આપણે 308ને 3 વડે ભાગીએ તો આપણને ભાગ ચાલશે 3 એકા 3, 0, ઉપરથી ઉતારો 0, ભાગ ન ચાલ્યો, ભાગમાં પડી 0, ઉપરથી ઉતાર્યા 8, 3 દુ 6, 2 શેષ વધશે. એટલે કે આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો આ રીતે ફેરવી શકાય કે 102 પૂર્ણાંક શેષ વધી છે તે અંશમાં અને જેનાથી ભાગીએ છીએ તે છેદમાં. તો 102.2 સેન્ટીમીટર એકમ છે, માટે ઘનફળ છે એટલે સેન્ટીમીટર ઘન. તો આ મળશે આપણને પ્યાલાનું ઘનફળ એટલે કે તેની ક્ષમતા, જે આપણે લખી લઈએ કે માટે પ્યાલાની ક્ષમતા બરાબર 102.2 સેન્ટીમીટર ઘન. સ્વાધ્યાય 13.4નો પ્રશ્ન 2. એક શંકુના આડછેદની તિર્યક ઊંચાઈ 4 સેન્ટીમીટર છે તથા તેના વર્તુળાકાર છેડાની પરિમિતિ એટલે કે તેનો પરિઘ 18 સેન્ટીમીટર અને 6 સેન્ટીમીટર છે. તો શંકુના આડછેદની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો સૌથી પહેલા તો જે પરિઘ આપ્યો છે તેના સૂત્ર પરથી આપણે R1 અને R2 બંને જે વર્તુળાકાર છેડા છે તેની ત્રિજ્યાઓ શોધવી પડશે. તો પહેલા આપણે R1 શોધીએ.
આપણે જાણીએ છીએ પરિઘ શોધવાનું સૂત્ર છે 2 પાઈ આર. અહીંયા આપણે મોટો વર્તુળાકાર છેડાનું પહેલા શોધીએ છીએ, જેને આપણે R1 કહ્યું છે અને તે પરિઘ છે 18. તો પરિઘની જગ્યાએ 18 લખીએ, 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા R1. સાદુરૂપ આપીએ તો માટે R1 બરાબર 18 ગુણ્યા 7, 7 છેદમાંથી અંશમાં જશે અને છેદમાં જશે 2 ગુણ્યા 22. છેદ ઉડશે 9 દુ 18, બાકીના કોઈ છેદ ઉડતા નથી, માટે R1 આપણને મળ્યું 63ના છેદમાં 22 સેન્ટીમીટર, જેનો ઉપયોગ આપણે ક્ષેત્રફળ શોધતી વખતે કરીશું. હવે બીજો પરિઘ આપણે લઈએ તો તે પરિઘ બરાબર છે R2 લીધેલું છે એટલે 2 પાઈ R2. તે પરિઘ જે છે ઉપરનો તેની છે કિંમત આપેલી 6 બરાબર 2 ગુણ્યા 22 સપ્તમાંશ ગુણ્યા R2. માટે R2 બરાબર 6 ગુણ્યા 7 છેદમાં 2 ગુણ્યા 22. ફરીથી છેદ ઉડશે 2 તેરી 6, એટલે કે R2 આપણને મળશે 21ના છેદમાં 22 સેન્ટીમીટર. હવે શંકુના આડછેદની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું હોય તો તે સૂત્ર છે આપણી પાસે પાઈ કૌંસમાં R1 plus R2 કૌંસ પૂરો L. કિંમત મૂકીએ તો પાઈની કિંમત 22 સપ્તમાંશ કૌંસમાં R1 આપણે શોધ્યો 63ના છેદમાં 22 વત્તા R2 21ના છેદમાં 22, L આપેલો છે 4 બરાબર 22 સપ્તમાંશ. લસા લઈએ 22 તો અંશમાં સરવાળો થશે 63 વત્તા 21 ગુણ્યા 4. ગુણ્યાની નિશાની કરો કે ન કરો સમજાય છે. 22ના છેદમાં 7 સરવાળો થશે 63 વત્તા 21 84 છેદમાં 22 ગુણ્યા 4. તો અહીંયા જોઈ શકીએ છીએ 22 22 કેન્સલ થશે અને 7 સાથે 84 12 સત્તા 84 ઉપર વધ્યા 12 ગુણ્યા 4 એટલે 12 ચોક 48 સેન્ટીમીટર સ્ક્વેર. તો આપણે લખી શકીએ કે માટે શંકુના આડછેદની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 48 સેન્ટીમીટર સ્ક્વેર.
સ્વાધ્યાય 13.4નો પ્રશ્ન 3. એક તુર્કી ટોપીનો આકાર શંકુના આડછેદ જેવો છે. જો તેની ખુલ્લી બાજુની ત્રિજ્યા 10 સેન્ટીમીટર અને ઉપરની બાજુના વર્તુળની ત્રિજ્યા 4 સેન્ટીમીટર હોય અને તિર્યક ઊંચાઈ 15 સેન્ટીમીટર હોય તો તેને બનાવવા માટે વપરાતા કાપડનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા આકૃતિમાં આપણે બતાવી છે તુર્કી ટોપી. હવે સમજાય એવું છે કે ટોપી છે માટે તેનું મથાળાનું ભાગ વર્તુળાકાર છે તે હશે, એટલે એનું ક્ષેત્રફળ આપણે શોધવું પડશે, જ્યારે નીચેથી તે ખુલ્લી હશે જેથી માથા પર એને પહેરી શકાય. તો આપણે દાખલો શરૂ કરીએ. તો કાપડનું ક્ષેત્રફળ બરાબર પાઈ R1 plus R2 કૌંસમાં L, વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ તુર્કી ટોપીના મથાળાનું ક્ષેત્રફળ. સૂત્રમાંથી આપણે પાઈ કોમન કાઢીએ તો આપણી પાસે રહેશે પાઈ કૌંસમાં R1 plus R2 L plus R2 square બરાબર 22 સપ્તમાંશ કૌંસમાં R1 છેદ 10, R2 છેદ 4, L આપ્યો છે 15 વત્તા R2 4 નો વર્ગ બરાબર 22 સપ્તમાંશ કૌંસમાં 14 ગુણ્યા 15 વત્તા 4 નો વર્ગ 16 બરાબર 22 સપ્તમાંશ 14 ગુણ્યા 15 આપણને મળશે 210 વત્તા 16 બરાબર 22 સપ્તમાંશ ગુણ્યા 216, સોરી 210 અને 16 થશે 226. 22 ગુણ્યા 226 4972 છેદમાં 7. મિશ્ર અપૂર્ણાંકમાં આપણે ફેરવીએ તો આપણને મળશે 710.2 સપ્તમાંશ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ થયું આપણું તુર્કી ટોપી બનાવવા માટે જરૂરી કાપડનું ક્ષેત્રફળ. સ્વાધ્યાય 13.4નો પ્રશ્ન 4. એક વાસણ એક ધાતુની શીટમાંથી બનાવવામાં આવ્યું છે. તે ઉપરથી ખુલ્લું છે અને શંકુના આડછેદ જેવા આકારનું છે. તેની ઊંચાઈ 16 સેન્ટીમીટર તથા બંને અંત્યવર્તુળોની નીચેની અને ઉપરની ત્રિજ્યાઓ અનુક્રમે 8 સેન્ટીમીટર અને 20 સેન્ટીમીટર છે. દૂધથી સંપૂર્ણ ભરેલા વાસણમાં રૂપિયા 20 પ્રતિ લીટર કિંમતવાળા આ વાસણમાં સમાઈ શકતા દૂધની કિંમત શોધો. આ વાસણ બનાવવા માટે વપરાયેલ ધાતુની શીટની કિંમત રૂપિયા 8 પ્રતિ 100 સેન્ટીમીટર સ્ક્વેરના દરે શોધો. પાઈની કિંમત 3.14 લો. થોડો લાંબો દાખલો છે, ઘણું બધું શોધવાનું છે. આપણે શરૂ કરીએ.
અહીં R1 20 centimetre, R2 8 centimetre અને H 16 centimetre આપેલું છે. તો સૌથી પહેલા આપણે ઘનફળ શોધીએ. ઘનફળનું સૂત્ર લખી લઈએ. કિંમત મૂકીએ, બરાબર 1/3 ગુણ્યા 3.14 લેવાનું છે એટલે 314 સોયાંશ ગુણ્યા 16 કૌંસમાં 20નો વર્ગ વત્તા 8નો વર્ગ વત્તા 20 ગુણ્યા 8. સાદુરૂપ આપીએ, બરાબર 1/3 ગુણ્યા 314 સોયાંશ ગુણ્યા 16 કૌંસમાં 400 વત્તા 64 વત્તા 160 બરાબર 314 ગુણ્યા 16 છેદમાં 3 ગુણ્યા 100 ગુણ્યા સરવાળો કરીએ તો 624. 3ના 624 સાથે છેદ ઉડશે, 3 દુ 6 ને 8 તેરી 24, 208 આવશે. ગુણાકાર કરીએ 314 ગુણ્યા 16 ગુણ્યા 208 તો આપણને મળે છે 10,449.92 સેન્ટીમીટર ઘન. આ ઘનફળ મળ્યું. હવે આપણે દૂધ કેટલા લીટર સમાઈ શકે તે શોધવું પડશે ને, કારણ કે 1 લીટર દૂધની કિંમત 20 રૂપિયા આપી છે, તો જે દૂધ સમાય છે આમાં તે કેટલા રૂપિયાનું છે તે આપણે શોધવાનું છે. તો આપણે જાણીએ છીએ કે 1000 સેન્ટીમીટર ઘન બરાબર 1 લીટર. તો આપણું જે દૂધ છે તે કેટલા સેન્ટીમીટર ઘન છે? 10,449.92 સેન્ટીમીટર ઘન બરાબર. આપણે 1000 વડે ફરીથી એને ભાગવા પડશે, એટલે કે 10,449.92 છેદમાં 1000 આટલા લીટર થાય બરાબર. ફરી 3 આંકડા પોઈન્ટ ખસશે એટલે 10.450 લઈ લઈએ આપણે નજીકની કિંમત, આટલા લીટર આપણને દૂધ મળશે. હવે 1 લીટર દૂધની કિંમત 20 રૂપિયા આપેલી છે, તો આપણે લખી શકીએ 1 લીટર દૂધની કિંમત બરાબર 20 રૂપિયા.
માટે 10.450 લીટર દૂધની કિંમત બરાબર 20 ગુણ્યા 10.450 બરાબર 209 રૂપિયા થાય છે. ગુણાકાર પોઈન્ટ કાપીને 209 રૂપિયા. આ મળી આપણને વાસણમાં સમાતા દૂધની કિંમત 209 રૂપિયા. હવે આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું છે, તો તે માટે આપણને ત્રાસી ઊંચાઈની જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે એલ મેળવવો પડશે. આપણું સૂત્ર છે L square is equal to H square plus R1 minus R2નો વર્ગ. તેમાં કિંમત મૂકીએ તો એલ સ્ક્વેર બરાબર થશે 16નો વર્ગ, એચ આપણને 16 આપેલું છે, R1 છે 20, R2 છે 8, બરાબર 16નો વર્ગ વત્તા 12નો વર્ગ. 16નો વર્ગ છે 256 વત્તા 144, તો આ સરવાળો થશે 400. એલ વર્ગની કિંમત આપણને આ મળી. આપણે એલ જોઈએ છે, બંને તરફ વર્ગમૂળ લઈએ તો એલ બરાબર 20 સેન્ટીમીટર. વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર pi R1 plus R2 into L plus તળિયું હશે, કારણ કે આ દૂધ ભરવાનું છે વાસણમાં એટલે તળિયું તો હોય જ. શંકુના આડછેદ આકારનું છે એટલે તળિયું થશે પાઈ R2 square, વર્તુળાકાર તળિયું, ઉપરથી ખુલ્લું છે પાત્ર. તો આમાં આપણે સૌથી પહેલા તો પાઈ કોમન કાઢી લઈએ, તો આપણને મળશે પાઈ કૌંસમાં R1 plus R2 into L plus R2 square. હવે કિંમત મૂકીએ. પાઈની કિંમત છે 3.14 કૌંસમાં 20 વત્તા 8 ઇન્ટુ એલ પણ આપણે શોધ્યો 20 વત્તા R2 છે 8નો વર્ગ બરાબર 3.14 કૌંસમાં 20 વત્તા 8 એટલે 28 ગુણ્યા 20 વત્તા 64 બરાબર 3.14 કૌંસમાં 28 દુ 56 એટલે કે 560 વત્તા 64. 3.14 સાથે આપણે 600 આનો સરવાળો કરી લઈએ, 624 નો ગુણાકાર કરીએ તો આપણને મળે છે 1959.
1959.36 centimetre square. તો આ જે વાસણ આપણે બનાવવાનું છે તે વાસણનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને મળ્યું. ફરી પાછી આપણે એની કિંમત શોધવાની છે કે 100 સેન્ટીમીટર સ્ક્વેર ધાતુની શીટની કિંમત રૂપિયા 8 હોય તો જે આપણે શોધ્યું 1959.36 સેન્ટીમીટર સ્ક્વેર વાસણની કિંમત કેટલી થાય? તો આપણે તે લખી લઈએ કે 100 સેન્ટીમીટર સ્ક્વેર શીટની કિંમત બરાબર 8 રૂપિયા માટે આપણે જે મેળવ્યા છે 1959.36 સેન્ટીમીટર સ્ક્વેર શીટની કિંમત કેટલી? તો ગણતરી કરવી પડશે. 1959.36 ગુણ્યા 8 છેદમાં 100 બરાબર આ ગુણાકાર આપણને મળશે 156.7488 રૂપિયા. નજીકની કિંમત આપણે લઈએ તો બરાબર 156.75 રૂપિયા. તો આ મળી આપણને વાસણ બનાવવાના ખર્ચ. તો આમ આપણને દૂધની કિંમત મળી 209 રૂપિયા અને ધાતુની શીટની કિંમત મળી 156.75 રૂપિયા. સ્વાધ્યાય 13.4નો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન 5. ધાતુના લંબવૃત્તીય શંકુની ઊંચાઈ 20 સેન્ટીમીટર તથા શિરઃકોણ 60 છે. પાયાને સમાંતર સમતલથી તેના ઊંચાઈના બે સમાન ભાગ થાય તે રીતે કાપવામાં આવ્યો છે. જો આડછેદનું 1ના છેદમાં 16 સેન્ટીમીટર વ્યાસવાળા તાર સ્વરૂપમાં રૂપાંતર કરવામાં આવે તો તારની લંબાઈ શોધો. પહેલા આકૃતિ દોરી લઈએ. તો અહીંયા આકૃતિમાં જોઈ શકાય છે કે આપણી પાસે એક લંબવૃત્તીય શંકુ છે જેની ઊંચાઈ ટોટલ 20 સેન્ટીમીટર છે અને શિરઃકોણ 60 છે. તો આપણે એન દોર્યો, પરિણામે તે 30 30માં વહેંચાઈ ગયું ઊંચાઈ દોરવાથી. હવે પાયાને સમાંતર સમતલથી તેની ઊંચાઈના બે સમાન ભાગ થાય છે, એટલે આપણે અહીંયા ડી લખી દઈએ તો બીડી તેના બે સમાન ભાગ કરે છે, એટલે એમ 10 સેન્ટીમીટર થશે અને એમએન 10 સેન્ટીમીટર થશે. આ લંબવૃત્તીય શંકુને કાપ્યા બાદ જે આડછેદ મળશે, નીચેનો શંકુનો આડછેદ, તેને ઓગાળીને આપણે તાર બનાવવાનો છે. તો સૌથી પહેલા તો આપણી પાસે બે ત્રિજ્યાઓ જોશે, એક બીએમ અને બીજી સીએન.
બે ત્રિજ્યા મળ્યા પછી આપણે શંકુના આડછેદનું ઘનફળ લઈ શકશું. તો એ લેવા માટે આપણે લઈએ છીએ ત્રિકોણ AMBમાં tan 30. આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીએ છીએ. ટેન 30 એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેન 30ની કિંમત છે વર્ગમૂળમાં, સોરી, એકના છેદમાં વર્ગમૂળ 3 બરાબર બીએમ આપણે શોધવું છે, જે આપણી R2 છે. એમની કિંમત આપણી પાસે છે 10, માટે બીએમ મળશે 10ના છેદમાં વર્ગમૂળ 3 સેન્ટીમીટર. આપણે લખી લઈએ, બીએમ મળશે 10ના છેદમાં વર્ગમૂળ 3 સેન્ટીમીટર. ઓકે, હવે આપણે મોટો ત્રિકોણ લઈએ છીએ ANC, ત્રિકોણ ANC. તેમાં આપણે જોઈ શકીએ છીએ કે બી અને એમ અનુક્રમે એસી અને એન ના મધ્યબિંદુ છે. અને આપણે નવમા ધોરણમાં એક પરિણામ ભણી ગયા કે કાટકોણ ત્રિકોણ કે કોઈ પણ ત્રિકોણમાં બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ ત્રીજી બાજુ કરતા અડધા માપનો હોય. એટલે જો આપણને બીએમ 10 વર્ગમૂળમાં 3 હોય તો સહેલાઈથી આપણને સીએન મળશે તેનાથી બમણું, એટલે કે 2 10 વર્ગમૂળમાં 3 બરાબર 20ના છેદમાં વર્ગમૂળ 3 સેન્ટીમીટર. એનો અર્થ આપણને શંકુના આડછેદ માટે જે વસ્તુઓ મળી તે લખી લઈએ. તો શંકુના આડછેદ માટે R1 બરાબર 20ના છેદમાં વર્ગમૂળ 3 સેન્ટીમીટર, R2 10ના છેદમાં વર્ગમૂળ 3 સેન્ટીમીટર અને તેની જે ઊંચાઈ છે તેને આપણે H1 કહીએ છીએ, જે 10 સેન્ટીમીટર છે. નળાકાર તાર ઓગાળીને જે બનાવવાનો છે તેનો વ્યાસ આપણે જોઈએ છે 1ના છેદમાં 16 સેન્ટીમીટર, માટે ત્રિજ્યા થશે 1ના છેદમાં 32 સેન્ટીમીટર. ઊંચાઈ એટલે કે તારની લંબાઈ h આપણે શોધવાની છે. તો અહીંયા આપણે જાણીએ છીએ કે શંકુના આડછેદનું ઘનફળ તે જે થશે તે જ નળાકાર તારનું ઘનફળ પણ થશે. તો એ લખી લઈએ. તો આપણે સૂત્ર પણ લખી લીધા. બંને તરફથી જોઈ શકીએ છીએ પાઈ કેન્સલ થશે. કિંમત મૂકીએ આપણે તો માટે 1/3 ગુણ્યા H1 છેદ 10 કૌંસમાં R1 20ના છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ વત્તા 10ના છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ વત્તા 20 છેદમાં વર્ગમૂળ 3 ગુણ્યા 10 છેદમાં વર્ગમૂળ 3 બરાબર આર છે 1ના છેદમાં 32 બે વખત અને એચ આપણે શોધવાનો છે. સાદુરૂપ આપીએ તો 10ના છેદમાં 3 કૌંસમાં 20નો વર્ગ 400 અને વર્ગમૂળ 3નો વર્ગ 3 પ્લસ 10નો વર્ગ 100 છેદમાં વર્ગમૂળ 3નો વર્ગ 3 પ્લસ 20 ગુણ્યા 10 એટલે 200, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે 3 બરાબર 1ના છેદમાં 32 ગુણ્યા 32 ગુણ્યા એચ. માટે 10ના છેદમાં 3 કૌંસમાં સરવાળો થશે અંશનો 700 ભાગ્યા 3 બરાબર 1ના છેદમાં 32 ગુણ્યા 32 ગુણ્યા એચ. એચની કિંમત જોઈએ છે, માટે એચ બરાબર 10 ગુણ્યા 700 ગુણ્યા 32 ગુણ્યા 32 છેદમાં 3 ગુણ્યા 3 9. માટે એચ બરાબર 32 ગુણ્યા 32 ને 7 વડે આપણે ગુણીને 3 જીરો લગાવવા પડે તો મળશે આપણને 7168 ગુણાકાર અને 3 જીરો આપણે તેની પાછળ લગાવ્યા ભાગ્યા 9 બરાબર એચની કિંમત મળશે 9 વડે ભાગવાથી 796444.44 ચાલ્યા કરશે આ ભાગાકાર સેન્ટીમીટર. સેન્ટીમીટરને મીટરમાં ફેરવવા હોય તો આપણે જાણીએ છીએ કે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, તો આપણે 2 પોઈન્ટ ખસેડવા પડશે એટલે 7964.44 થશે સેન્ટીમીટરને મીટરમાં ફેરવ્યા તો આ તારની લંબાઈ થશે. તો આપણે લખી શકીએ કે તારની લંબાઈ બરાબર 7964.44 મીટર. અહીંયા આપણું પ્રકરણ પૃષ્ઠફળ અને ઘનફળ પણ પૂરું થાય છે, સ્વાધ્યાય 13.4 પણ પૂરો થાય છે. થોડી ગણતરી કરવી પડે એવા દાખલાઓ છે તો શાંતિથી કરવા.